GHCL કંપની સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સૂત્રાપાડામાં GHCL કંપની સમૃદ્ધનો શૈતાન બની હોવાનો આરોપ. દરિયામાં છોડાતા દૂષિત પાણીથી જળસંપત્તિને ભારે નુકસાન થઈ રહ્યું છે. સૂત્રાપાડાના જાગૃત નાગરિકે કંપની વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા છે. જીપીસીબીમાં અસંખ્ય વખત પુરાવા સાથે ફરિયાદ કરી છે. રાજકીય નેતાઓ સાથે સાંઠગાંઠ કરીને પ્રકૃતિનું નિકંદન કરે છે GHCL કંપની. કચ્છ જિલ્લાના માંડવીના બાડા ગામમાં ફેક્ટરી સ્થાપવા માટે તડપાપડ થયેલી ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ ત્યાંના રહીશોને સમૃદ્ધ ભવિષ્યના સપના બતાવી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. રાક્ષસ કંપની સામે સ્થાનિકો હવે મેદાને છે.
એટલે સૂત્રાપાડા શહેર જેસીએલ કંપની આવેલી છે. આ કંપનીની સામે સૂત્રાપાડા અત્યારે પ્રખ્યાત છે, પણ આ GHCL કંપની જ્યારથી તેનો પાયો નખાયો ત્યારથી આજ દિન સુધીમાં એવું પ્રદૂષણ ફેલાવે છે આ કે અત્યારે અહીંયા રહેવું અમારા માટે બહુ મુશ્કેલ થતું જાય છે. દિવસે દિવસે કેન્સરના રોગો, પછી ત્રીસ પાંત્રીસથી ચાલીસ લોકો ઉંમરના લોકો થાય ત્યારે તેના ઘૂંટણના દુખાવાનો બહુ પ્રયત્ન, બહુ રોગો થયા છે. અત્યારે પ્રદૂષણ વિભાગ ગાંધીનગર અને જુનાગઢને મેં ઘણી રજૂઆત પણ કરેલી છે કે ભાઈ જેસીએલ આટલું મોટું પ્રદૂષણ ફેલાવે છે, જે ચીમનીમાં તો ઠીક, ચીમનીમાં તો ફેલાવે છે તે ખેડૂતને તો નુકસાન થાય છે, જનતાને નુકસાન થાય છે, પણ અહીંયા એક મહાસાગર જે આપણે એને દરિયો કહીએ છીએ તે દરિયામાં પણ એવું કેમિકલવાળું પાણી ફેરવે છે કે જેથી ત્યાં મચ્છી નથી થતી અને આજના માછીમારો છે તેને પણ બહાર રોજીરોટી માટે જવું પડે છે. GHCL કંપનીએ જ્યારથી પાયો નખાણો ત્યારથી પ્રદૂષણ વિભાગમાં, પર્યાવરણ વિભાગમાં એવું લેખિત આપેલું છે કે સૂત્રાપાડાની જનતાને સાસઠ ટકા રોજીરોટી આપવી, પરંતુ અત્યારે GHCL કંપની સાસઠ ટકા નહીં, હું તો કહું કે સોળ ટકા એ સૂત્રાપાડા શહેરના લોકો નથી. ધીરે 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 કરીને એક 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 લોકોને કાઢી મૂકવામાં આવે છે. જો સૂત્રાપાડાના નાગરિકો જો આવું પ્રદૂષણ સહન કરતી હોય, રોગોનો ભોગ બનતી હોય, તો જો રોજીરોટી ન આપે તો આવા જેસીએલને અહીંયા નાખવાથી કાંઈ શું ફાયદો? જો હું માંડવીના લોકોને મારા માધ્યમથી કહેવા માગું છું કે GHCL હકીકતમાં શું છે તે સૂત્રાપાડામાં આવો, સૂત્રાપાડામાં હું તમારી સાથે રહી ને આજથી દસ વર્ષના જે GHCL પ્રદૂષણ ફેલાવે છે તેના પર પ્રૂફ મારી પાસે છે. GHCL કેવી રીતના કેમિકલ કેવી રીતના સેમનીમાંથી પ્રદૂષણ ફેલાવે છે, મેં આના પ્રત્યે કેટલી રજૂઆત કરેલી છે, આના લોકો કેવી રીતના જીવી રહ્યા છે તે તમે જાણો અને જોવો. અને પછી હું તો મારા અંદાજ મુજબ કહું છું કે જો જિંદગી જીવવી હોય, આપણી તો મારી ઉંમર તો હોય ગઈ, કમસે કમ મારી તો ચાલીસ વર્ષ થઈ ગઈ, પણ આપણા બાળકો માટે જો ભવિષ્ય સારું બનાવવું હોય તો GHCL આવવાનું.